ડીસામાં આવેલ કસ્તુરબા વિદ્યાલયની મુલાકાત લેતા જિલ્લા જેન્ડર કોઓર્ડિનેટર. મુલાકાત દરમિયાન હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીની હોસ્ટેલમાં મળતી સુવિધાઓને લઈ સંતોષ વ્યક્ત કર્યો. વોર્ડનના કામકાજને લઈ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીની જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તાત્કાલિક નિર્ણય લઈ વોર્ડન બેનની બદલી કરી હતી. ત્યારબાદ નવા વોર્ડન તરીકે મુકાયેલા ભાવનાબેન ગોસ્વામીના કામકાજને લઈ વિદ્યાર્થીને આજે સંતોષ વ્યક્ત કર્યો હતો. જે પ્રશ્નો હતા સુરક્ષા, ભોજન અને રહેવાની વ્યવસ્થાને લઈ નવા વોર્ડન બેન આવતાની સાથે જ આ પ્રશ્નનો નિકાલ આવતા વિદ્યાર્થીનીઓ ખુશ જોવા મળી હતી. આજે બનાસકાંઠા જિલ્લાના જેન્ડર કોઓર્ડિનેટર શ્રી કોકિલાબેને પણ મુલાકાત લીધી હતી. તેમની સાથે ડીસાના બીઆરસી ભરતભાઈ દેસાઈ હાજર રહ્યા હતા અને કસ્તુરબા હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓને બોલાવીને પૂછતા કોઈ પ્રશ્ન નથી. નવા વોર્ડન દરેકને સાથે લઈ અને દરેક સાથે મિત્રતા ભાવે વર્તન કરી અને સતત પ્રયત્ન કરી અને સુમેળભર્યું વાતાવરણ રહે તેવા પ્રયત્ન સાથે અભ્યાસ અને અન્ય રીતે માર્ગદર્શન આપે છે. આજે મુલાકાત દરમિયાન વિદ્યાર્થીનીઓએ તેમના અભ્યાસને લઈ અને વ્યવસ્થાઓને લઈ જિલ્લા કોઓર્ડિનેટરને જણાવ્યું હતું કે સુંદર કામગીરી, સ્વચ્છ ભોજન અને અનુકૂળ વાતાવરણમાં અભ્યાસ કરવાની પણ મજા આવી રહી છે.